તો હલો ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારી યુટ્યુબ ચેનલ હાલારના ધબકારાની અંદર. ખેડૂત મિત્રો, આજે આપણે ખાસ મિત્રો જીરાના બિયારણ વિશે મિત્રો માહિતી આપવાના છીએ. અને મિત્રો ખાસ આપણે આજ જીરાનું મિત્રો એક જાતનું એનાલિસિસ થઈ જશે. અને મિત્રો ખાસ ખરેખર ખેડૂતો હાલની અંદર કયું બિયારણ વાવી રહ્યા છે, છેલ્લા 1થી 2થી 4 વર્ષની અંદર ખેડૂતો કયું બિયારણ વાવી રહ્યા છે ખેડૂત જીરાનું, તેના વિશે મિત્રો ખાસ મિત્રો આજે આપણે ચર્ચા કરવાના છીએ. અને મિત્રો ખાસ પહેલી વસ્તુ તો એ કે મિત્રો આ ચેનલ આજના આ વિડીયોની અંદરથી ખેડૂતોને ખાસ શીખવા એ મળશે કે કયા વિસ્તારની અંદર કયું બિયારણ વધારે પ્રમાણમાં વવાઈ રહ્યું છે અને કયા બિયારણની અંદર મિત્રો વાવવાથી ખેડૂતોને ફાયદો થાય છે અને મિત્રો કયું બિયારણ વાવવાથી ખેડૂતોને વધારે ઉત્પાદન મળે છે. પણ મિત્રો વિડીયોની શરૂઆત કરતાં પહેલાં મિત્રો ચેનલની અંદર તમે નવા હો, હજી સુધી જો આપણી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ મિત્રો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મિત્રો આપણા વાલા ખેડૂત મિત્રોને વિડીયો મિત્રો લાઇક આપી અને ખાસ શેર કરી નાખજો. અને મિત્રો લાઇક આપશો એટલે મિત્રો સાઈડમાં હાઇપનું નિશાન આવશે તે ખાસ દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો ખાસ આપણે શરૂઆત કરીએ. ખેડૂત ભાઈઓ, પહેલાં તો ખાસ એ મિત્રો આપણે ખાસ એમ તમને જણાવવા જઈ રહ્યો છું મિત્રો તમારા વિસ્તારની અંદર કયું જીરાનું બિયારણ એવું છે કે તમે વાવી રહ્યા છો, કઈ કંપનીનું બિયારણ સારું છે. અને મિત્રો ખાસ કોમેન્ટ એ કરજો કે તમારા વિસ્તારની અંદર કયું બિયારણ વધારે વવાઈ રહ્યું છે અને કયું બિયારણ વધારે સારા પ્રમાણમાં થાય છે. ખેડૂત ભાઈ, પહેલાં તો ખાસ એ તમને જણાવી દઉં કે આપણો ધ્યેય ખેડૂતોને બે પૈસાનો ફાયદો થાય એ છે. અને મિત્રો કંપની હારે તમે જે કંપનીને વાવતા હો એ મિત્રો એ આપણે જોવાનું નથી. અને મિત્રો હું કહું એ કંપની પણ તમારે ન વાવવી, તમને જે યોગ્ય લાગે એ જ કંપનીનું બિયારણ વાવવું. એટલે આપણે કંપની હારે કોઈ પણ કાંઈ લેવા દેવા નથી. એટલે ઘણા ખેડૂતોને એમ થતું હોય કે ધર્મેન્દ્રભાઈ આ કંપનીનું કહે છે કે આ કંપનીનું કહે છે તો કંપનીને ફાયદો થાય. ના મિત્રો, એવું કાંઈ નથી. આપણે કંપની હારે કાંઈ લેવા દેવા છે નહીં. એટલા માટે મિત્રો ખાસ તમારા વિસ્તારનું નામ જણાવો. ખાસ મિત્રો આગળના સમયમાં મિત્રો નામ જણાવવા માટે એ એટલા માટે તમને કહી રહ્યો છું કે આગળના સમયમાં એક આપણે ખાસ મિત્રો વિડીયો બનાવવાના છીએ. તમારા વિસ્તારનું મિત્રો નામ જણાવો, તમારા વિસ્તારનું મિત્રો વિસ્તારની અંદર કયું બિયારણ મિત્રો વધારે પ્રમાણમાં વવાય છે. અને મિત્રો આનાથી ખેડૂતોને એ ફાયદો થશે કે ખાસ મિત્રો કે આ વિસ્તારની અંદર અથવા તો આ વિસ્તારની અંદર આ જીરાનું ઉત્પાદન સારું થાય છે અને આ બિયારણ ખેડૂતો વાવી રહ્યા છે. હવે મિત્રો તમે ઓછામાં ઓછી મિત્રો મારા આ ચેનલની અંદર આપણા યુટ્યુબના આ જે વિડીયોની અંદર મિત્રો ઓછામાં ઓછી 15થી 20 કોમેન્ટ આવશે કે અમારા વિસ્તારની અંદર આ અથવા આ વેરાયટી સારા પ્રમાણમાં વવાઈ રહી છે દર વર્ષે અને સારું એવું ઉત્પાદન થાય છે. તો મિત્રો આનાથી ખેડૂતોને ખાસ એક ફાયદો થશે કે આ બિયારણ આપણા વિસ્તારની અંદર વવાય છે. ઘણા ખેડૂતોને ખબર ન હોય, અન્ય વેરાયટી વાવતા હોય. અત્યારે મિત્રો આપણે બજારની અંદર ઘણી બધી પ્રમાણમાં મિત્રો સારા એવા પ્રમાણમાં ઘણી બધી કંપની બનાવે છે બિયારણ. એટલે મિત્રો તમારા મગજની અંદર કયું બિયારણ સારું છે એ મિત્રો ખાસ કોમેન્ટ કરો. મિત્રો આગળના સમયમાં અમે ખાસ વિડીયો બનાવશું કે આ વિસ્તારની અંદર આ ભાઈએ અમને કોમેન્ટ કરેલી છે અને આ વિસ્તારની અંદર આ બિયારણ સારા પ્રમાણમાં વવાઈ રહ્યું છે અને સારા પ્રમાણમાં સારું ઉત્પાદન મળે છે. એટલા માટે મિત્રો ખાસ ખાસ ને ખાસ તમે યુટ્યુબની અંદર આપણા ચેનલની અંદર ખાસ મિત્રો યુટ્યુબમાં આપણે કોમેન્ટ બોક્સની અંદર ખાસ તમારું નામ જણાવો, વિસ્તારનું નામ જણાવો અને તમે ખરેખર કઈ મિત્રો વેરાયટી દર વર્ષે વાવો છો અને સારા પ્રમાણમાં તમારા વિસ્તારની અંદર જે વેરાયટી થતી હોય તેના વિશે મિત્રો ખાસ નામ જણાવો, જેથી કરીને આપણા મિત્રો અમુક જે ખેડૂતોને ખબર ના હોય તેને મિત્રો ફાયદો થાય અને તે પણ તમે જે વેરાયટી મિત્રો જે નામ આપશો તે મિત્રો હું પણ તેમને નામ આપીશ આપણા યુટ્યુબ ચેનલના માધ્યમથી, જેથી કરીને તેને પણ મિત્રો બે પૈસાનો ફાયદો થાય. હવે મિત્રો આપણે ખરેખર કયું બિયારણ વધારે વાવવું જોઈએ? મિત્રો કોઈ કંપની હારે આપણે લેવા દેવા નથી. અમારે મિત્રો જામનગર જિલ્લાની વાત કરીએ તો મિત્રો ગુજરાત 4 સારા પ્રમાણમાં થાય છે, પણ ગુજરાત 4ની અંદર પણ ઘણા બધા ખેડૂતો અલગ અલગ કંપનીનું વાવતા હોય છે. એટલે મિત્રો હું જો મારી ખુદની વાત કરું તો મિત્રો છેલ્લા 2 વર્ષ થયા મિત્રો અમારી સાઈડ જો વવાતું હોય તો નિધિ 4, મિત્રો નિધિ 4 નામનું એક વેરાયટી આવે છે તે સારી આવે છે. જામનગર જિલ્લાની અંદર અમારે જે લાલપુર તાલુકાના આસપાસના ગામડામાં જો વવાતી હોય તો નિધિ 4 પણ સારું વવાય છે. બાકી મિત્રો ગુજરાત 4 કોઈ પણ વેરાયટી તમે વાવો, સારી કંપનીની હંમેશા લેવાની. એક મિત્રો તુલસી 4 કરીને પણ એક વેરાયટી આવે છે, એટલે તુલસીનું મિત્રો એક બિયારણ આવે છે તે પણ સારું છે. અવનીનું આવે છે તે પણ તમે વાવી શકો. અને મિત્રો નિધિ 5, ઘણા ખેડૂતો નિધિ 5 પણ વાવે છે, તો આ વેરાયટી પણ સારી છે. એટલે ખાસ મિત્રો આ વેરાયટી તમે વાવી શકો છો. પણ મિત્રો આપણો અનુભવ હોય તો મિત્રો ગુજરાત 4નો છે. જે ખેડૂતો મિત્રો તમે જે વાવતા હો આજુબાજુના મિત્રો હું કહું એ નહીં, આજુબાજુના ખેડૂતો મિત્રો કઈ વેરાયટી વાવે છે, તમારા મિત્રો જમીનની અંદર કઈ વેરાયટી સારી થાય છે એ જ વેરાયટી હંમેશા વાવો. અને મિત્રો તમારા વિસ્તારનું નામ ખાસ જણાવજો અને મિત્રો તમે કયું બિયારણ વાવો છો એ પણ કોમેન્ટની અંદર જણાવશો. અને મિત્રો સાથે જો તમે વિસ્તારનું નામ જણાવશો તો મિત્રો ફાયદો રહેશે, કેમ કે અમે વિસ્તારનું નામ તમે જણાવશો એટલે અમે મિત્રો આગલા વિડીયોની અંદર ખાસ જણાવશું કે આ વિસ્તારની અંદર ખેડૂતોની કોમેન્ટ છે કે આ વિસ્તારની અંદર આ વેરાયટી સારા પ્રમાણમાં થાય છે અને ઓછામાં ઓછી મિત્રો 2 થી 4 વર્ષથી આ વેરાયટી વવાતી હોય તેવા મિત્રો નામ જણાવવું, જેથી કરીને ખેડૂતોને ક્યાંક ને ક્યાંક ફાયદો થાય. તો મિત્રો વિડીયો કેવો લાગ્યો? ખાસ મિત્રો વિડીયો સારો સારો લાગ્યો હોય તો મિત્રો ખાસ કોમેન્ટ કરજો. અને મિત્રો તમે કોમેન્ટ કરશો એટલે મિત્રો અમને તો ફાયદો થશે, સાથે સાથે તમને પણ ફાયદો થશે. અને મિત્રો આગળના સમયમાં અમે વિડીયો બનાવશું એટલે તમને પણ ફાયદો થશે. એનું કારણ છે કે ઘણા ખેડૂતો અન્ય વેરાયટી વાવતા હોય અને મિત્રો કોમેન્ટ આવશે એટલે તમને ખબર પડશે કે આ વિસ્તારની અંદર પણ, આપણા વિસ્તારની અંદર પણ આ વેરાયટી સારા પ્રમાણમાં વવાય છે. એટલા માટે મિત્રો ખેડૂતોને બે પૈસાનો ફાયદો થશે. આપણે કંપની હારે કાંઈ લેવા દેવા છે નહીં, કેમ કે આપણે મિત્રો ખેડૂતના દીકરા છીએ એટલે ખેડૂત ખેડૂતને સપોર્ટ કરે. હું પણ એક મિત્રો ખેડૂતનો દીકરો છું. હું મિત્રો આ વર્ષે કદાચ જીરુનું વાવેતર કરવાનો છું અને મિત્રો આ વર્ષે અમારે લાલપુર તાલુકાના સિંગજ ગામની આસપાસ નયારા કંપની સાઈડ મિત્રો પાણી પણ ઘણા બધા ઓછા છે, એટલે કદાચ જીરાનું વાવેતર મીડિયમ પ્રમાણમાં થશે. અને આ વર્ષે મિત્રો જઈ સાલથી 50% જીરાનું વાવેતર થાય તેવી મિત્રો પૂરી શક્યતા છે. એટલે જીરાના વાવેતરની અંદર ક્યાંક ને ક્યાંક ઘટાડો થઈ રહ્યો છે તેવું મિત્રો ખાસ લાગી રહ્યું છે. એટલે મિત્રો હું નિધિ 4 આ વર્ષે વાવી રહ્યો છું. એટલે મિત્રો અમે જો આ વર્ષે વાવેતર કરવાના છીએ તો ખાસ નિધિ 4નું વાવેતર કરવાના છીએ. નિધિ 4 મિત્રો અમે જઈ સાલ પણ વાવેલું અને મિત્રો અમને 10થી 11 મણ ઉત્પાદન પણ થયેલું વીઘે, એટલા માટે. બાકી મિત્રો તમે છેલ્લા કન્ટિન્યુ 2થી 4 વર્ષથી એકને એક ખેતરની અંદર જીરાનું વાવેતર કરતા હો તો મિત્રો અન્ય ખેતરની અંદર જીરાનું વાવેતર કરવું, કેમ કે કોઈ પણ બિયારણ હશે જો તમે એને ખેતરની અંદર તમે મિત્રો જીરાનું વાવેતર કરશો તો તેની અંદર મિત્રો ઓછામાં ઓછા 1થી 2 વર્ષ તેની મિત્રો ફૂગ રહી જાય છે, એટલા માટે જીરા બગડવાના ચાન્સ વધી જાય છે. એટલા માટે તમારે ખાસ મિત્રો અન્ય ખેતરની અંદર જીરાનું વાવેતર કરવું. મિત્રો બસ આજના વિડીયો અંદર આટલું. જય સિદ્ધાર્થ મહાદેવ. મિત્રો મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.